પીલુદરામાં સિસ્ટમની ક્રૂરતા, ફિંગરપ્રિન્ટ ન આવતા વૃદ્ધ દંપતી બે મહિનાથી અનાજ વગર તરવડે છે. ટેકનોલોજી જ્યારે માણસાઈ પર હાવી થઈ જાય ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય છે તેનો જીવતો જાગતો પુરાવો જંબુસર તાલુકાના પીલુદરા ગામે જોવા મળ્યો છે. અહીં એક નિરાધાર વૃદ્ધ દંપતી માત્ર ફિંગરપ્રિન્ટ ન આવવાને કારણે છેલ્લા બે મહિનાથી ભૂખે મરવાની અણી પર આવી ગયું છે. બચીબેન રવજીભાઈ ચરોતરા. બચીબેન સંપૂર્ણ નિરાધાર છે. તેમના પતિ રવજીભાઈ અંધ છે. તેઓને કોઈ સંતાન નથી. વધતી જતી ઉંમરને કારણે બચીબેનની આંગળીઓની છાપ રેશનિંગ મશીનમાં આવતી નથી. અંધ પતિને દોરીને જંબુસર ધક્કા ખાધા. બચીબેન પોતે અશક્ત હોવા છતાં પોતાના પ્રજ્ઞાચક્ષુ પતિને દોડીને અનાજ મેળવવાની આશાએ બેથી ત્રણ વાર જંબુસર સુધી ધક્કા ખાધા છે, પરંતુ તંત્રના જડ નિયમો અને બાયોમેટ્રિક સિસ્ટમની નિષ્ફળતાને કારણે તેઓને રેશનિંગ અનાજ આપવામાં આવ્યું નથી. જે દંપતી માટે સરકારી અનાજ જ જીવવાનો એકમાત્ર સહારો છે, તેઓ આજે દાણા દાણા માટે મોહતાજ બન્યા છે. શું સરકાર પાસે આવા અશક્ત અને વૃદ્ધ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી? શું સ્થાનિક વહીવટી તંત્ર આટલું સંવેદનહીન છે કે એક અંધ વૃદ્ધ અને અશક્ત માજીની લાચારી દેખાતી નથી? નિયમો માનવતા માટે કે માનવતા નિયમો માટે? પીલુદરાના ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક ધોરણે માનવતા દાખવી આ દંપતીને ઘરે બેઠા અથવા ફિંગરપ્રિન્ટ વગર અનાજ પહોંચાડવાની વ્યવસ્થા કરે. જો સમયસર પગલાં નહીં લેવાય તો આ દંપતીની હાલત વધુ ગંભીર બની શકે છે.
નામ છે તમારું?
બચીબેન.
આખું નામ?
બચીબેન રજી.
રજીભાઈ
રજી લાલા.
એવું છે. શું સમસ્યા હતી તમારી?
અમને અનાજ નહીં મળતું, આ અમે બે જીવ સાડો હનું.
એવું છે.
હા.
કેટલા ટાઈમથી અનાજ નથી મળતું?
બે મહિને નહીં.
એવું છે. શું કહે છે ગોડાઉનમાં જાઓ છો તમે તો?
એવું કે અંગૂઠા આવ્યા વગર ના લે નહીં.
એ
આ અંગૂઠા આવતા નહીં તો અમદાવાદ જાઓ કે આ અમદાવાદ હું કોઈ લઈને જોઈ લો પછી ચા મારી.
હા.
શું નામ તમારું?
બચીબેન.
બચીબેન કેવા?
રજી.
રેજીભાઈ
હા, ચલોતરા.
ચરોતરા. કયું ગામ?
પીલુદરા.
હા, શું તકલીફ છે?
આ અનાજ નહીં, બે મહિને નહીં મળતું.
રેશન કાર્ડનું અનાજ નથી મળતું?
હા.
શું તકલીફ થાય છે?
તકલીફ એવું કે અમદાવાદ જાઓ, એ માણસ તે આંધળો, આ હું તે ડોહી, આ કઈ હું અમદાવાદ જઈને ખોલાવું?
એટલે અંગૂઠો નહીં આવતો?
અંગૂઠો નહીં આવતો.
એવું છે.
હા.
કેટલા ટાઈમથી?
આ બે મહિના નહીં આવતો, બે મહિનાનો અનાજ જાય મારે. આ કોઈ આશરો નહીં મારે.
એવું છે. હા
છોકરા હોય તો હું અંગૂઠો મીકાવું. બે માણસ છે, શું કરે? એક આંધળો, એક આ.
હા હા હા.
એ કે અમદાવાદ જાઓ, કે આ અમદાવાદ કે તો હું જાઉં.
કોણે તમને એવું કીધું કે અમદાવાદ જાવ એવું?
આ ત્રણ મામલીદારે એવું કીધું.
મામલતદારે એવું કીધું?
હા.
સારું.
હા, મળશે અનાજ મળશે, ચિંતા ના કરતા. હા ને?
હા.
હા.
શું છે નામ તમારું?
રમણભાઈ સોમાભાઈ, રહેવાસી પીલુદરા. આ એમને કોઈ આધાર નહીં ના અમદાવાદ જવાનું કે છે, ડોહાને દેખાતું નહીં, કેવી રીતે જાય?
હા હા. હા હા.
એમના છોકરા
છોકરા નહીં, કોઈ આગળ પાછળ છે નહીં.
એવું છે. શું કહે છે? અંગૂઠો પાડવા જાય છે તો શું કહે છે ત્યાં?
એ તો અંગૂઠો પડ્યા વગર નહીં આવવાના.
ના પાડે,
એવું એવું છે.
અંગૂઠો પાડવા જાય ના કે. તો જંબુસર ધક્કા ખાઈને બે ત્રણ ધક્કા તે તે તઈ નાખે.
અંગૂઠો આવ્યા વગર આલું જ નહીં અનાજ એમ કે.
ના કીધું.
હોવે વકીલ.
ઓકે.